નમસ્કાર સાધક દર્શકો, હું છું ઉર્જા, આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ ધુનીવાલે દાદાજીની શિષ્યા. આપ સર્વેને મારા જય શ્રી સ્વામી શિવાનંદ દાદાજી. મિત્રો, માણસ આ પૃથ્વી ઉપર જન્મ લે છે તો જન્મ અને મૃત્યુની વચ્ચેનો જે આખો સમયગાળો છે આપણો, કે એની અંદર માણસે શું શું વસ્તુઓ ધ્યાનમાં રાખવાની જરૂર છે આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી, કે જેને એ આધ્યાત્મિક ઉન્નતિઓના શિખરો સુધી પહોંચવું છે, બરાબર? કે દરેકે દરેક વ્યક્તિ આ સંસારમાં બધી જ બધું તો પામી નથી શકવાનું. એક જમણમાં, એક થાળીમાં બધી જ વસ્તુઓ પીરસાયેલી છે, બધે જ બધી વસ્તુઓ તમારી ભાવતી છે, પણ તમે બધે જ બધી વસ્તુઓ નહીં ખાઈ શકો. એટલે એની અંદર તમારે તમારી પ્રાથમિકતા તો નક્કી કરવી જ પડશે કે આની અંદરથી મારા માટે શું યોગ્ય છે, મારા શરીર માટે શું યોગ્ય છે, મારા સ્વાસ્થ્ય માટે શું યોગ્ય છે. એટલે આ જન્મ અને મરણ મૃત્યુની વચ્ચે આપણને જે આ સમયગાળો છે એની અંદર પણ આપણે એ પ્રાથમિકતા નક્કી કરવાની છે કે આ શરીર માટે જીવવું છે કે આત્માની ઉન્નતિ માટે જીવવું છે. અને એના માટેનું યોગ્ય માર્ગદર્શન કે આપણે પોતે પોતાને સમજી શકીએ એના માટે સ્વ અધ્યયનની જરૂર છે. અને એ સ્વ અધ્યયન થાય કેવી રીતે? કોઈ બાળક નક્કી કેવી રીતના કરી શકશે કે ગણિતમાં કાચો છે, વિજ્ઞાનમાં કાચો છે કે કયા વિષયમાં કાચો છે? એવું જ આપણા આચરણો સાથે છે, એવું જ આપણી અંદરના ત્રણ ગુણોમાં છે. આપણી અંદર પણ ત્રણ ગુણો મૂકેલા છે ભગવંતે. એની અંદર સત્વ, રજસ અને તમસ, આ ત્રણેય પ્રકૃતિઓ ધરાવતી વ્યક્તિઓ એના સ્વભાવો, કારણ કે જ્યારે વિકારો જે છે, છ વિકારો, એ છ વિકારો જન્મતાની પહેલા આ ત્રણેય ગુણો નક્કી કરે છે કે એ ગુણો ધરાવતી વ્યક્તિની અંદર કેવા કેવા વિકારો હોઈ શકે. તો સૌથી પહેલા આપણે એ ત્રણેય ગુણોને સમજવા જરૂરી છે કે સત્વ ગુણ શું છે, રજોગુણ શું છે, તમોગુણ શું છે અને એ પરમાત્મા આપણી અંદર મૂક્યા છે શા માટે? અને જ્યાં સુધી આપણે પોતાને નહીં સમજી શકીએ કે પોતાની અંદરના કયા ગુણો રહેલા છે એ નહીં સમજીએ, નહીં ઓળખીએ, તો એની ઉપર સુધાર કેવી રીતે કરીશું? અને સુધાર નહીં કરી શકાય તો આચરણ પણ નહીં સુધરી શકે આપણું. અને આચરણ નહીં સુધરે તો જે કર્મોને આપણે જે વાત કરી, પાપ કર્મ, પુણ્ય કર્મ, એ તો છે જ. અને એની અંદરના જો પાપ કર્મ છે એ સતત વધતા જાય તો એની અંદર પણ એ ત્રણેય ગુણોના આધારે નક્કી થાય છે કે મધ્યમ કર્મ છે, ગહન કર્મ છે કે શુદ્ધ કર્મ છે. સત્વગુણી ધરાવતી વ્યક્તિ જે છે એના કર્મો શુદ્ધ હોય છે.
તમોગુણી વ્યક્તિ કે જેના કર્મોની ગતિ ખૂબ ગહન હોય છે, અને રજોગુણી વ્યક્તિ એના મધ્યમ કર્મ હોય છે. કર્મ તો હરેક જીવ કરે જ છે, શ્વાસે શ્વાસે કર્મ તો થાય જ છે. એટલા માટે જ શ્વાસે શ્વાસે દાદા નામ, એક નામ તારી બાકી સબ દુકાનદારી. જો એ શ્વાસે શ્વાસે નામ સાથે આપણે જઈએ તો આ બધી વસ્તુઓ ધીરે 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 આપણને આપણા સ્વ અધ્યયન તરફ લઈ જાય, પોતાની અંદર તરફ લઈ જાય અને એ જાણવામાં મદદરૂપ થાય કે આપણી અંદર એ ત્રણમાંનો કયો ગુણ રહેલો છે. તો આપણે આગળ આ ત્રણેય ગુણોની વિસ્તારમાં ચર્ચા કરીશું કે કયા ગુણની વ્યાખ્યા કઈ છે, અને એના બાદ પૂર્ણ રૂપે વિકારોની આપણે સમજ લઈશું. જય શ્રી સ્વામી શિવાનંદ દાદાજી.